દુર્વાસા ઋષિનું કોઈએ બરાબર સન્માન કર્યું નહીં અને તેથી દુર્વાસા ઋષિ નારાજ થયા. સંત છે, ભગવાનને કહ્યું તમારે કલયુગમાં અવતાર ધારણ કરવું પડશે. ભગવાન ભક્તો સાથે પ્રગટ થાય છે. આપણે બધા બહુ ભાગશાળી છીએ, સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીએ છીએ, સ્વામિનારાયણ ભગવાનની મંગલમય લીલા કથા સાંભળીએ છીએ. સ્વામિનારાયણ ભગવાનની માનું નામ છે ભક્તિદેવી. સ્વામિનારાયણ ભગવાનના પિતાનું નામ છે ધર્મદેવ. ત્વામ ધર્મ ભક્તિ તનયમ શરણમ પ્રપદ્યે. જે ઈશ્વર છે એ કે છે મારા પિતા ધર્મ છે. આપણો સનાતન ધર્મ એટલો શ્રેષ્ઠ છે કે સનાતન ધર્મ ને ભગવાન પણ માન આપે છે. ભગવાનથી મોટો કોઈ થઈ શકે નહીં. ભગવાન.
જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં ભાગવતના વક્તા સંત શિરોમણી પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજ, કે જેઓ સ્પષ્ટ રીતે આ વિડીયોમાં કહે છે કે દુર્વાસાને ઋષિના શ્રાપથી અહીં ધર્મદેવ ભક્તિ થકી ભગવાન શ્રીજી મહારાજનો પ્રાદુર્ભાવ થયો. અને પૂજ્ય ડોંગરેજી મહારાજ અદ્વૈત મતને ધરાવનાર હોવા છતાં પણ તેઓ એક આદર્શ ભાગવતના વક્તા હતા. તેઓ શ્રીને કેન્સર જેવી અસાધ્ય બીમારી હોવા છતાં ડૉક્ટરોએ ના પાડી હતી કે તમે બોલવાનું બંધ કરી દેવું, પણ ભાગવતના રસિક અને તેમને જે એનો ભક્તિભાવ, જે સ્તુતિની અંદર રસેવ સહ જે રસ છે ભગવાનનો ભક્તિરૂપી, ભગવાનનો આનંદરૂપી રસ, તેમાં રચ્યા પચ્યા રહેતા આવા ભાગવતના મહાન વક્તા તેઓ શ્રી સ્પષ્ટ રીતે સ્વામિનારાયણ સ્વામિનારાયણ, આ વિડીયોની અંદર આપણે જોઈએ તો સ્વામિનારાયણ ભગવાન સ્વામિનારાયણ ભગવાન કરીને સંબોધે છે. અને સ્વામિનારાયણ ભગવાનના માતા પિતા ધર્મદેવ ભક્તિ દેવીનું પણ નામ ઉચ્ચારે છે. શ્રી વાસુદેવ વિમલામૃત ધામ વાસમમાં ત્વમ ભક્તિ ધન શરણમ પ્રપદ્યે એ આખો અષ્ટકનો એક શ્લોક પણ એને લીધો છે. એટલે કહેવાનો તાત્પર્ય એવું છે કે આપણે આજે હાલની અંદર જોઈએ તો શાંકર વેદાંતિઓ, શાંકર મતને માનનારા જે મોટે ભાગના વર્ગ છે તે ઘણા સમયથી અનાપ શનાપ જે બોલે છે. વાસુદેવ મહાત્મ્ય ગ્રંથની અંદર અઢારમો અધ્યાય બેતાલીસ, તેતાલીસ અને ચુમ્માલીસ માયા કૃષ્ણના આખો જે શ્લોક છે એવો, તો ભગવાન વેદ વ્યાસ રચેતા ગ્રંથની અંદર જ્યાં ભગવાન સ્વામિનારાયણના પ્રાદુર્ભાવના શ્લોકો છે તેની અંદર છેડછાડ કરી અને નકરી સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોની લાગણી ડૂબી રહ્યા છે, બરાબર. અમુક માણસો કહે છે કે આ જે છે ઇસ્કોનના કેટલા કહેવાતા અખ્તરદાયા આ બધા શ્લોકો અહીં કે નરના ઋષિને આદિકાળના જે નરના ઋષિ છે તેને ઉદ્દેશીને કહેવાય છે. તો કોઈ કહેવાતા ઝારખંડના વિદ્વાન પંડિત જેને ભાગવતાચાર્ય ગુરુ તરીકે પણ ઓળખાય છે એવા નિગ્રાચાર્ય નિગ્રાચાર્ય કહે છે કે આ તો અહીં કે કલ્કી અવતારને ઉદ્દેશીને કહેવાયેલા શ્લોક છે. બે બેના આપણે પ્રત્યુત્તર રૂપે વીડિયો બનાવીને મૂક્યા જ છે, બરાબર. સોશિયલ મીડિયાની અંદર કોઈ કાંઈ વિશેષ જોવો હોય તો Avtarvad ચેનલ પર જોઈ લેજો. બે બેને શાસ્ત્ર આધારે જવાબ આપેલા. એટલે કહેવાનો તાત્પર્ય એવું છે કે આ જે શ્લોક સ્પષ્ટ રીતે વાસુદેવ મહાત્મ્ય અઢારમા અધ્યાયને બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ ભગવાન સ્વામિનારાયણને ઉદ્દેશીને કહેવાયા છે. અને ભગવાન સ્વામિનારાયણને જે સામવેદી બ્રાહ્મણ જે શ્રાપ થયો, બરાબર, એ પછી એ શ્રાપની વાત અંદર આવે છે, પછી કલયુગની વાત આવે છે. આપણે એ સમગ્ર વસ્તુની ચર્ચા આપણે આગલા વિડીયોની અંદર કરી જ છે. એટલે આ કોઈ બીજા પર ફીટ બેસતા જ નથી, બરાબર. ફક્ત ને ફક્ત ભગવાન શ્રી સ્વામિનારાયણને ઉદ્દેશીને કહેવામાં આવેલા શ્લોક છે. અને ભગવાન શ્રી સ્વામિનારાયણ એનો પ્રાદુર્ભાવ પણ થઈ ગયો અને આટલા અઢીસો વર્ષ જેટલા ગાળાની અંદર સંપ્રદાયનો જે ચારે બાજુ દેશ વિદેશની અંદર જે વિકાસ એને સનાતનનો જે પ્રચાર પ્રસાર કરે છે, તો આવા ઉત્કૃષ્ટ વિકાસથી, સત્સંગના વિકાસથી, સત્સંગની વૃદ્ધિથી કેટલાક આસુરી તત્વોના પેટની અંદર તેલ રેડાય છે, બરાબર. એટલે આ પૂજ્ય ડોંગરેજી મહારાજનો વીડિયો આપણે મૂકીએ છીએ. અદ્વૈત મતને માનનારા હતા અને તેઓ શ્રી ખાસ કરીને ગીતા પ્રેસના પણ મોટેભાગના પુસ્તકો જે છે તે અદ્વૈત મતને ભાષ્ય અને માનનારા હોવાથી ડોંગરેજી મહારાજનું આ ભાગવતની કથા છે તે ભાગવત સુધા સિંધુ કે એવા નામથી બહાર પડે ગુજરાતીની અંદર, બરાબર. ડોંગરેજી મહારાજ જે દસમ સ્કંદનું રહસ્ય સમજાવતા હતા એ શ્રીધર સ્વામીની ટીકાની ઓથ લઈને, એવું અદ્યાપી લગીન આપણે એવા કોઈ વક્તાશ્રી જોયા નથી, બરાબર. પ્રખર વિદ્વાન ભાગવતના અને બીજી આ રીતે કોઈ વાત કરતા નહીં હતા ભગવાન સિવાય. અને આવા સંતો પણ જો ભગવાન સ્વામિનારાયણને સ્વીકારે છે ભગવાન તરીકે, દુર્વાસાનો શ્રાપ થયો તે વાત પણ કહે છે, ભગવાન સ્વામિનારાયણના માતા પિતા ધર્મદેવનો ભક્તિ છે એવું પણ સ્પષ્ટ રીતે કહે છે. તો આ જે બધી આસુરી મતીના અમુક જે કહેવાતા બધા જે સ્વામિનારાયણ સંપ્રદાયના અને ભગવાન સ્વામિનારાયણના જે બધા દ્વેષી છે તેને ખાસ આ વીડિયો સાંભળવાની જરૂર છે, બરાબર. કે આ વીડિયો ફક્ત ને ફક્ત ભગવાન સ્વામિનારાયણને ઉદ્દેશીને જ બોલેલા છે પૂજ્ય ડોંગરેજી મહારાજ, અને વાસુદેવ મહાત્મ્યના શ્લોક ટાંકીને બધી વાત કરે છે. એટલે કોઈના શ્લોક કોઈને અડાવવાથી કાંઈ એવું કંઈ ખોટું સાબિત થતું નથી, બરાબર? સૂર્ય સૂર્ય જ રહેશે. લાખ ભુવાડાઈને એમ કહેશે કે આ સૂર્ય નથી, તો એ કે સૂર્યનું અસ્તિત્વ મટી જવાનું નથી, બરાબર? એટલે રાગ દ્વેષની આજે એટલી બધી પરાકાષ્ઠા પર પહોંચી ગયું છે કે શાસ્ત્રના અર્થના અનર્થ કરે છે. પહેલાં કહેતા હતા કે કોઈ શાસ્ત્રની અંદર એમ કે ઘનશ્યામ પાંડેનું નામ નથી આવતું, ના નથી આવતું. વાસુદેવ મહાત્મ્યના પ્રખર જે આ બધા શ્લોકો આપણે બતાવ્યા, તો હવે એની અંદર છેડછાડ ચાલુ કરી નાખી કે નહીં ભાઈ, આ શ્લોક તો એમ કે નરનારાયણ ઋષિને ઉદ્દેશીને કીધેલા છે. પેલા ભાઈ કહે છે ઝારખંડના, ના ના એમ કે આ તો એમ કે કલ્કી અવતારને ઉદ્દેશીને કીધેલા. તો કોઈ કે નહીં નહીં, આ તો આમાં મૂર્તિ લખેલું છે, ભક્તિ કાં છે? એમ કે મૂર્તિને ભક્તિ અલગ છે. એટલે કોઈ શાસ્ત્રનું અધ્યયન કર્યા વગર આ લોકો બેફામ લવારી કરે છે. એટલે આ ડોંગરેજી મહારાજ જેવા પવિત્ર ને તો <clears throat> સાધુ મહાત્માને માનતા હશે. એટલે આ ફક્ત ફક્ત સાંભળે તો ખોટો ભગવાનનો દ્વેષ કરવાથી તેની જે અધોગતિ ન થાય, બરાબર? એની મતિ આસુરી વૃત્તિ ન થાય, કોઈ દેવી જીવાત્મા હોય તે ખોટા માર્ગે ન વળે, એના માટે આ એક પ્રયાસ કરેલો છે. એટલે આમ તો જોવા જઈએ તો શાસ્ત્ર પ્રમાણ જ, શાબ્દ પ્રમાણ એટલે શાસ્ત્ર પ્રમાણ, બરાબર? વેદનું જે પ્રમાણ છે તે મુખ્ય પ્રમાણ તરીકે કીધેલું છે. એટલે આ ભગવાન વેદવ્યાસના વચન કોઈ ખોટા કરી શકે તેમ નથી. અને આવા મહાન સંત શિરોમણી ડોંગરેજી મહારાજે પણ આ વચન કીધેલા છે. આપણે સોલા ભાગવત વિદ્યાપીઠના કહેવાતા કૃષ્ણશંકર શાસ્ત્રીના પ્રમાણ આપણે બતાવ્યા. એની અંદર જે ગોપાળાનંદ સ્વામીના અને ભગવત પ્રસાદજી મહારાજ આચાર્ય જે હતા, તો એઓની ભાગવતની ટીકાની અંદર પણ આ શ્લોકો ટાંકેલા છે, બરાબર? દસમ સ્કંદ પચાસમો અધ્યાય દસમા શ્લોકની વાત કરી મેં, એની અંદર આ વાસુદેવ મહાત્મ્યના ગ્રંથ સાંગ, એટલે બધું સમન્વય કરીને આખું જે કીધેલું છે હું પાછું એકને એક રિપીટ નથી કરતો. એટલે આ સમગ્ર વસ્તુ આજે તમે આ બધા ઓહાપો કરો છો, પણ સ્વામિનારાયણ સંપ્રદાયના અસ્તિત્વને પ્રાદુર્ભાવને, બરાબર, આજે અઢીસો વર્ષ જેટલા કાળ વ્યતીત થઈ ગયા અને આ સંપ્રદાય કોઈ નવો નથી, બરાબર? પ્રાચીન જ છે. ભગવાન શ્રી કૃષ્ણ નારાયણનો સ્થાપેલો જ છે. તેઓએ જે શ્રીમદ ભાગવત ત્રીજો સ્કંદ ચોથા અધ્યાયની અંદર જે ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ શ્લોકની અંદર સ્પષ્ટ રીતે પોતાની જે જ્ઞાન ધુરા ઉદ્ધવજીને આપી હતી, તે ઉદ્ધવજી અહીંયા આવ્યા, બરાબર, રામાનંદ સ્વામી રૂપે. એટલે આ સંપ્રદાયનું નામ ઉદ્ધવ સંપ્રદાય છે. એ સ્વામિનારાયણ ભગવાને આનો ઉત્કૃષ્ટ વધાર્યો, એનો પ્રચાર પ્રસાર કર્યો, એટલે સ્વામિનારાયણ સંપ્રદાય તરીકે પણ ઓળખાય છે. પણ મૂળભૂત આ સંપ્રદાયનું નામ છે ઉદ્ધવ સંપ્રદાય. અને જે શ્રી કૃષ્ણ દેવકીનંદન હતા તે શ્રીજી મહારાજ રૂપે આવ્યા, એના બધા શાસ્ત્ર પ્રમાણ બી આપેલા આપણે છે, બરાબર? એટલે આ બધા શાસ્ત્ર પ્રમાણ કૃષ્ણશંકર શાસ્ત્રીએ પણ પોતાના જે શ્રીમદ ભાગવતના સંકલનની અંદર જે સમગ્ર ભારત વર્ષના વિદ્વાન સંતો જે છે જે ભાગવત ઉપર ટીકા ભાષ્ય જેણે કરેલી છે સંસ્કૃતમાં, એવી અઠ્ઠાવીસથી ઓગણત્રીસ જે ટીકા છે એની અંદર આ ગોપાળાનંદ સ્વામી અને ભગવત પ્રસાદજી આચાર્યશ્રીના પણ પ્રમાણ છે. તેની અંદર સ્પષ્ટ રીતે કહેવાયેલું છે કે આ શ્લોકો જે છે વાસુદેવ મહાત્મ્યના તે ફક્ત ને ફક્ત ભગવાન શ્રીજી મહારાજ સ્વામિનારાયણ ભગવાનને ઉદ્દેશીને કહેવાયેલા છે. હવે પાઠ ભેદના હિસાબે કોઈ જગ્યાએ નારાયણ મુનિ લખાયેલું છે તો કોઈ જગ્યાએ નરનારાયણ લખાયેલું છે, પણ એનાથી કાંઈ સિદ્ધાંતમાં ફરક પડતો નથી. એટલે દરેક જે કહેવાતા સનાતનીઓ જે છે, આમાં સનાતનનું વાતનો પણ ઉલ્લેખ ડોંગરેજી મહારાજ કરે છે. એટલે જેને આવા સંતોના વચન પર વિશ્વાસ હોય તો આ વચન સ્વીકારે, કારણ કે પોતે પોતાનું આપદાપન દોડાવીને શાસ્ત્રના અર્થના અનર્થ કરે તેમાં કાંઈ વળવાનું છે નહીં, બરાબર. સંપ્રદાય સંપ્રદાય વૈદિક જ રહેવાનું છે. આજથી આપણે જોઈએ તો સો સવા સો વર્ષ પહેલાં કાશીની અંદર પણ કાશી પંડિતોએ સ્વામિનારાયણ ભગવાનને ભગવાન તરીકે સ્વીકારેલા છે. અદ્યાપી આપણે જોઈએ તો કહેવાતા કમલાકાંત ત્રિપાઠીજી જેઓએ શિક્ષાપત્રી અર્થદીપિકા સબ જે છે તે અભ્યાસક્રમની અંદર એને એને સ્થાન આપવામાં આવેલું છે. જે ત્યાંના વિદ્યાર્થી પંડિતો છે ત્યાં ભગવાન શ્રી સ્વામિનારાયણ લખેલી શિક્ષાપત્રી ઉપર જે શતાનંદ સ્વામીએ અર્થદીપિકા નામની જે એક ગૂઢ રહસ્યવાળી જે ટીકા જે સમગ્ર વૈદિક શાસ્ત્રના સાર રૂપે બહાર પાડેલી છે તો અભ્યાસક્રમની અંદર મૂકેલી છે. તો આ બધા આગળ પાછળના વિચાર કરો, બરાબર, ને પછી કોઈ પણ નિવેદન આપતા પહેલાં આ બધું જો વિચારો. આની અંદર ફક્ત ને ફક્ત સનાતન ધર્મની હાનિ થાય છે, બરાબર. સ્વામિનારાયણ સંપ્રદાયનો કાંકરું પણ હાલે એવું નથી, કારણ કે સ્વામિનારાયણ સંપ્રદાયના પાયા તો ભગવાન શ્રીજી મહારાજે પાતાળ સુધી ઊંડા નાખેલા છે. સૂર્ય ને ચંદ્ર તપશે ત્યાં લગીના સંપ્રદાયને કાંઈ આંચ આવવાની છે નહીં. હા, એ વાતની સ્પષ્ટતા કરી લઈએ કે મૂળ સંપ્રદાયમાંથી ઘણા બધી છૂટી પડેલી બધી હું શાખાઓ બધી છે, બધી સંસ્થાઓ, એને મૂળ સંપ્રદાયથી કાંઈ લેવા દેવા નથી, બરાબર. ભગવાન સ્વામિનારાયણની મૂળ વડતાલ ગાદી અને અમદાવાદ ગાદી જે છે એની અંદર ભગવાન શ્રીજી મહારાજના જે મુખ્ય સિદ્ધાંતો શિક્ષાપત્રી, સત્સંગી જીવન, વચનામૃત, દેશ વિભાગનો લેખ, હરિદિક વિજયાદિક જે ગ્રંથની અંદર નોંધાયેલા છે, તો એ ગ્રંથ એ મુખ્ય ગાદીને વફાદાર જે છે બે વડતાલ ગાદી અને અમદાવાદ ગાદી, એ એનું જતન થાય છે સનાતન ધર્મનું, બરાબર, એનો જ પ્રચાર પ્રસાર થાય છે. ભગવાન સ્વામિનારાયણે પોતે સ્વહસ્તે બાંધેલ મંદિર છે તેની અંદર પણ કૃષ્ણને મુખ્ય રાખી અને દરેક પ્રતિમાઓ મંદિરની અંદર પધરાવેલી છે, બરાબર. નરનારાયણ ઋષિ જે છે તે અમદાવાદની અંદર નરનારાયણ દેવ, ભુજની અંદર પણ નરનારાયણ દેવ, વડતાલની અંદર લક્ષ્મીનારાયણ દેવ, ધોલેરાની અંદર મદન મોહનજી મહારાજ, તો જૂનાગઢની અંદર રાધારમણ રણછોડ ત્રિકમજી અને ગઢપુરની અંદર ગોપીનાથજી મહારાજની મૂર્તિ શ્રીજી મહારાજે સ્વહસ્તે પોતે જાતે પધરાવેલી છે અને મહાપ્રતાપી છે, બરાબર. આ બધી મૂર્તિઓ મંદિરોની અંદર જે મુખ્ય કહેવાતા સ્વામી દયાનંદ સરસ્વતી સત્યાર્થ પ્રકાશની અંદર ભગવાન શ્રી સ્વામિનારાયણના સંપ્રદાયનો, આમ તો દરેક સંપ્રદાયનો તેણે વિરોધ લખેલો જ છે એની અંદર સત્યાર્થ પ્રકાશની અંદર, પણ મૂર્તિ પૂજાનો વિરોધ કરવાનો કરવામાં આજે સંપ્રદાયની વાત તો મૂકો, આજે કોઈ પણ દેશના ખૂણે કે કોઈ પણ ગુજરાતના ખૂણે આજે આ કહેવાતા આર્ય સમાજની કોઈ નોંધ સુદ્ધા લેતું નથી. કારણ કે ટીકા કરવી જે પંચરાત્ર તંત્ર છે, બરાબર, ખાલી વેદને તમે માનો છો તે પણ ખાલી સંહિતા ભાગ, બીજા આરણ્યક છે કે ઉપનિષદો છે તે બધાને તમે એમ કહો છો કે આ તો ઇતિહાસ પુરાણ તરીકે છે ને જે બીજા ભાગવત આદિ ગ્રંથની નકરી ટીકા અંદર તમે જે કરી છે ને ભગવાનની પ્રતિમા જે મૂર્તિ અષ્ટ પ્રકારની જે છે, જે પંચરાત્ર તંત્રની અંદર એનો ઉલ્લેખ વિસ્તારથી કરવામાં આવેલો છે, તો આનો તમે છેદ ઉડાવવાની કોશિશ કરી તો આજે સમગ્ર સમાજમાંથી તેનું પત્તું કપાઈ ગયું, સ્થાન કપાઈ ગયું આર્ય સમાજનું, બરાબર. તેમ આ આવું કહેવાતા જે સનાતનના જે કહેતા કાલ્પનિક જે નકલી જગતગુરુ આજે ફરી રહ્યા છે, એને ત્યાં ચેલકાઓની જે ટોળકીઓ બધી જે છાસ વડે સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર આંગળી હું ચીંધી અને સંપ્રદાયને ખોટી રીતે બદનામ કરી રહી છે, તો ભવિષ્યમાં આવી હાલત એ લોકોની ન થાય એ ખાસ નોંધ લેવાની જરૂર છે. કારણ કે ભગવાન તો સત્ય છે, સત્ય હોય તો જ એનો વિજય થાય, બરાબર. અને આ કોઈ મારા ઘરના વાક્ય નથી, આ જે ભગવતી વેદ સ્તુતિ છે તેના વાક્ય છે, સત્યમેવ જયતે, બરાબર. આ ઉપનિષદના વાક્ય છે. એટલે સત્યની હંમેશા જીત થશે. ભગવાન શ્રીજી મહારાજના પધરાવેલા જે સ્વરૂપો છે, એમના સાધુઓ, એમના આચાર્યએ જે પધરાવેલા સ્વરૂપો છે તે આજે દિગંતની અંદર તેનો જય જયકાર થાય છે. સારંગપુરની અંદર આપણે જોઈએ તો ગોપાળાનંદ સ્વામી કૃત જે હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા કરી છે, તો આજે દેશ વિદેશથી બધા આવીને દાદાની માનતા રાખે છે. તો હનુમાનજી મહારાજનું જે પ્રમાણે નામ છે કષ્ટભંજન, તો દરેકના કષ્ટ જે ભંજન હરી લે છે, આવા દાદાની સ્થાપના પણ થઈ છે. વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવ છે, નિર્ધનને ધનાધિક આપે, પુત્રાધિક આપે છે. જે જે ભાવુક આવે છે તેને આ લોકને પરલોકના સુખ આપે જ છે. એટલે પ્રત્યક્ષ આવા હાજર હજુર દેવતા છે, આટલા લાખો હરિભક્તોની અંદર જોડાય છે, એનો આટલો ઉત્કર્ષ જોઈ છે, તો પણ આ લોકો એમ કહે છે કે આ ભગવાન નથી, આ તો એક સાધુ છે, આ તો નકલી નારાયણ છે, અને બધી સંપ્રદાય પ્રપંચને આ બધા જે આવા બધા વેખરી વાણે ઉચ્ચારીને આ લોકો સનાતનના દ્રોહી દ્વેષી છે. જેટલા આતંકવાદીઓ આપણે નડશે નહીં, બરાબર, એટલા આપણા આ અંદરના રહેલા જે સનાતનના નામે જે આ મૂળ સંપ્રદાયો પર જે પ્રહાર કરી રહ્યા છે એ લોકો બહુ ઘાતક સાબિત થઈ રહ્યા છે આજે. આતંકવાદીઓ કોઈ ઘાતક નથી સનાતન માટે. હું છાતી ઠોકીને તમને કહું, જે મૂળ અત્યારે આપણા સનાતનની અંદર જે છાસ વડે જોઈએ તેમાં ખાસ કરીને ગુજરાત, તો આજે દેશ વિદેશની અંદર ગુજરાતનું નાક આ લોકોએ કાપી નાખ્યું છે. છાસવારે સનાતનના નામે ગમે તેને ગમે તે સાધુ મહાત્મા શું કે મંદિરો શું કે દેવતાઓ શું, આવી રીતે વાણી વિલાસ કરી સમગ્ર સનાતનને આ લોકો લજવી રહ્યા છે. એટલે આ જે કહેવાતા વિગ્રહ બધા ઓળખી રાખવા, બરાબર. આ બધા આ બધા કેવા છે કે કોઈ પણ સંપ્રદાયની ઉત્કૃષ્ટતા સહન કરી શકતા નથી. જેનાથી સનાતન ધર્મ બરાબર ચાલે છે અત્યારે, તો એને પ્રોત્સાહન આપવાની જગ્યાએ એનો વિરોધ દર્શાવીને પોતાનો આપ દાપણ દોડાવે છે. એનું ફક્ત ને ફક્ત કારણ એવું છે કે અમારા જે કહેવાતા માયાવાદી જગત કાલ્પનિક હું બરાબર જગતગુરુઓ જે છે તેને સર્વભૌમ બનવું છે, સર્વ જગતના ગુરુ બનવું છે. પણ એ તો કાંથી બને ભાઈ? એ તો જેવા તમે પાખંડ તમે નકરો આંતરો હું આચરેલો છે, તો આવા માયાવાદી પાખંડી જગતગુરુ કાંથી બની શકે? તેના માટે તો ફક્ત ને ફક્ત ભગવાને જે પોતે સનાતન વૈદિક જે સિદ્ધાંતો છે તેનો પ્રચાર પ્રસાર કરો. જે પ્રચાર પ્રસારને આપણે સ્પષ્ટ રીતે વાસુદેવ મહાત્મ્ય ગ્રંથની અંદર કે ભાગવતની અંદર જે એકાંતિક ધર્મ ભાગવત ધર્મ જે કીધેલો છે એનું અક્ષરે અક્ષર ભગવાન સ્વામિનારાયણે પોતે એનું પ્રતિપાદન કરેલું છે અને એના અનુયાયીઓ બધા એ ધર્મનું પાલન કરે છે, આ કરે છે. તો આજે એ સંપ્રદાય ઉજળો છે, તો એની આગળ આવી રીતે કાદવ ઉછાળવાથી સનાતન ધર્મ જ ભોગવાય છે. વધારે કંઈ કહેવું નથી, બરાબર. પૂજ્ય ડોંગરેજી મહારાજ છે, એમના જેવા પવિત્ર સંતોની આ કથા સાંભળીને એક મિનિટની જેવી ક્લિપ છે, બરાબર, સાંભળીને કદાચ કોઈ માણસ પાછો વળે અને ભગવાનનો સ્વામિનારાયણ ભગવાનનો અપરાધ ન કરે એના માટે આ પ્રયત્ન કરેલો છે. બાકી તો જે પ્રમાણે પૌંડરક આદિક જે હતા તો ભગવાનની આગળ આવીને કહેતા હું જ વાસુદેવ છું, કાં તો ભગવાન કૃષ્ણનો જે વિરોધ કરનાર શિશુપાલ, દંતવક્ર, દુર્યોધન, શકુની આદિ બધા છે તે ભગવાનનો વિરોધ કર્યો, પણ એ લોકોની શું હાલત થઈ? એટલે અસ્તિત્વ રહેતું જ નથી. ભગવાનનો વિરોધ જે જે કરે છે ભગવાન બરાબર, ભગવાન તો સત્ય છે, ભગવાન તો ત્રિકાલ ત્રણે ત્રણ કાળમાં છે છે ને છે જ રહેવાના જ છે. ભગવાન ક્યારે એનો શું છે નાશ થતો જ નથી. કોઈ નકલી કહેશે કે કોઈ અસલી કહેશે, પણ હીરો એ હીરો જ રહેશે, ભગવાન એ ભગવાન રહેશે, પરમાત્મા એમ સ્વામિનારાયણ ભગવાન એ ભગવાન જ છે, બરાબર. એને કંઈ કોઈના કહેવાથી, ઘનશ્યામ પાંડે કહેવાથી, આ કહેવાથી કે યુપી બિહારથી એવા ફલાણા કહેવાથી એવું કશો કંઈ ફરક પડતો છે જ નહીં, બરાબર. એટલે ખોટી વૈખરી વાણી ઉચ્ચારણ કરતાં જેને જે ઈષ્ટદેવ પ્રિય હોય એનું ભજન કરો. સનાતન ધર્મ કેવી રીતે આગળ વધે તેના માટે એક સંપની જરૂર છે. કોઈના ટાંટવા ખેંચવા ટાંટિયા ખેંચવાનું બંધ કરો. જેમ આપણા જે બધા પહેલાંના સાધુ મહાત્મા હતા, એકતા રાખી તો આજે આપણે જોઈએ છે તો એના ફળ આપણે ચાખી રહ્યા છે. પણ આ જે કલહ પેદા કરીને અંદર અંદર જે કલુષિત વાતાવરણ કરે છે એ નક્કી નક્કી આપણે જો આનું કોઈ તપાસ થાય તો આ જે કહેવાતા જગતગુરુ વિદેશના હાથા જ છે, વિદેશના પૈસા ખાઈને આ બધું તોફાન ઉપાડીને બધું સનાતન ધર્મની આ લોકો ધજાગરા ઉડાવી રહ્યા છે, બરાબર? વિશેષ કંઈ કહેવું નથી, આપણે રાજકારણમાં પડવું પણ નથી. આપણે તો સિદ્ધાંતિક વાત કરનારા છે, શાસ્ત્ર આધારે વાત કરનારા છે. શાસ્ત્રમાં જે લખ્યું હોય તે સત્ય છે, ભગવાન વેદ વ્યાસના વચન છે તે સત્ય છે, બરાબર? કારણ કે સ્વયં વેદ વ્યાસ હતા એ ભગવાન છે અને એના વચનને કોઈ પાછા પાડી શકે તેમ નથી. એટલે વાસુદેવ મહાત્મ્ય અઢારમા અધ્યાય બેતાલીસ, તેતાલીસ અને ચુમ્માલીસ, જેને આ શ્લોક માનવો હોય એ માને, નહીં માને તો એની ઈચ્છા, બરાબર? ભગવાન શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે કીધેલું છે વચનામૃતની અંદર, મધ્ય પ્રકરણનું છઠ્ઠું વચનામૃત, કે જે મોટા મોટા કહેવાતા વાલ્મીકી, નારદ અને વ્યાસના વચનને જે નથી માનતો એ પાપિષ્ટ છે અને નાસ્તિક છે, બરાબર? એટલે જેને ભગવાન વેદવ્યાસના વચન પર વિશ્વાસ નથી, આવી રીતે અર્થના અનર્થ કરે છે આ શ્લોકના, બધા પાપિષ્ટ અને નાસ્તિક જ છે, કેટેગરીના જ છે. અત્યારે તો દ્રોહ કરતાં ભગવાનનો અને સંપ્રદાયનો દ્રોહ કરતાં સારું લાગશે, પણ જ્યારે નરક યાતના કે ભૂત પ્રેતાદિકની યોની આવશે ત્યારે પછી ઓ બાપને ઓ બા મરી ગયો મરી ગયો એના નાણાં પાડશો, કાંઈ ઉદ્ધાર છુટકારો છે નહીં. માટે આવા કહેવાતા પૂજ્ય ડોંગરેજી મહારાજ જેવાના વચન સાંભળો, ભગવાન વેદવ્યાસના વચન સાંભળો, બરાબર? ખોટી દ્રોહની પ્રવૃત્તિ બંધ કરી દેવો. બે હાથ જોડે નમ્ર વિનંતી છે. સ્વામિનારાયણ ભગવાન છે છે ને છે જ, રહેશે જ, બરાબર? કોઈ ગમે તેટલા અવટિયા મારશે, ગમે તે કરશે, એ કશું ભગવાને ભગવાન જ રહેવાના છે. સ્વામિનારાયણ ભગવાન એ નિર્વિવાદ બાબત છે અને એના મંદિર છે, એમાં ભગવાન ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ પણ પધરાવે છે, બરાબર? અમે લોકો ભગવાન સ્વામિનારાયણની સેવા પૂજા પણ કરીએ છીએ, ધ્યાન ભજન કરીએ છીએ. એ તો બંધારણ કાયદો એવો છે, બરાબર? પથ્થરને પણ લોકો ભગવાન માની શકે છે. એટલે તમે જેને માનતા હોય તમારા ગુરુને, તમે ભગવાન માનો, જે કરવું તે કરો, પણ ખોટો સ્વામિનારાયણ સંપ્રદાયનો વિરોધ કરવાનો બંધ કરો. એટલે અમે પણ અમારું ભજન કરીએ, બરાબર? અમને આવી કંઈ નવરાઈ નથી ખોટા ખોટા કોઈના વીડિયો બનાવવાની. એટલે સનાતન ધર્મનો કોઈને વિકાસ ઉત્કૃષ્ટ કરવો હોય, એને કોઈને લાગણી હોય તો પહેલાં અંદર અંદર જે આવા ખોટા ખોટા વિવાદ છે તેને શાંત કરી દેવો અને જે ખોટા અનિષ્ટ તત્વો જે સનાતનના નામે આવી રીતે જે સંપ્રદાયને ખેરવિખેર કરવા જે ખુલ્લેઆમ ચોગાને બહાર પડેલા છે એને પહેલાં નાથવાની જરૂર છે. કોઈ પણ આપણે એવી વ્યક્તિના નામ આપીને ખોટો વિવાદ કરવો નથી, પણ ભગવાન સ્વામિનારાયણ જે છે એ સત્ય છે અને દરેકને ફળ વહેલું મોડું મળે જ છે, અમે જોઈ રહ્યા છે. આ પ્રવચનને વિરામ આપીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.